ahmedabadનો એસજી હાઈવે અને sindhu bhavan રોડ નબીરાઓના બેદરકારી ભર્યા ડ્રાઇવિંગ માટે બદનામ છે. ત્યારે ઇસ્કોન બ્રિજ પરના તથ્ય પટેલ કિસ્સા બાદ ફરીથી એકવાર ahmedabadના sindhu bhavan રોડ ઉપર એકવાર તેના જ જેવી હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં એક થાર કારને લઈને નીકળેલો નબીરો પૂરપાટ ગતિએ હાંકી રહ્યો હતો અને બાઇક ચાલક સવારને હડફેટે લીધો હતો, જેમાં કારણે યુવકનું મોત નીપજ્યું છે. જેમાં જયદીપ સોલંકી નામનો બાઇક ચાલકનું ઘટના સ્થળ ઉપર મોત થયું છે. જયદીપ સોલંકી તેના મિત્રનું બાઇક લઈને sindhu bhavan રોડ ઉપરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ઓરિએન્ટલ પાર્ક ચાર રસ્તા પાસે મહિન્દ્રા થાર કાર ચાલક પૂરપાટ ગતિએ હાંકી બાઇક સવાર યુવક જયદીપને હડફેટે લીધો હતો. ઘટના બાદ કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ચૂક્યો હતો, જેમાં ઘટના સ્થળ ઉપર જ બાઇક ચાલકનું મોત થયું હતું. આ કાર ચાલક જે તેની ગાડી છે તે ઘટના સ્થળ ઉપર છોડી નાસી ગયો અને તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પણ પહોંચી હતી. ત્યારે આ સમગ્ર બાબતને લઈને પોલીસ જે કાર ચાલક યુવક છે તેની શોધખોળ શરૂ કરી છે.
ahmedabadના sindhu bhavan રોડ ઉપર ગત રાત્રિએ ફરી એકવાર અકસ્માત સર્જાયો હતો. sindhu bhavan રોડ ઉપર આવેલા જે તાજ સ્કાયલાઇન હોટલ પહેલાંના જે ત્રણ રસ્તા છે ત્યાં આગળ જે એમ ડિવિઝન ટ્રાફિકની જે ચોકી છે એ ચોકી પાસે જ એક થાર ચાલકે એક બાઇક ચાલકને જે ઉડાડ્યો હતો. કહેવામાં આવી રહ્યું છે કે જે થાર ચાલક જે કાર ચાલક હતો તેને જે પ્રમાણે જે ગફલતભરી રીતે અને પૂર ઝડપે ગાડી લઈને આવી રહ્યો હતો અને પોતાને ગાડીના સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો અને ત્યારબાદ તેને જે આગળ એક બાઇક ચાલક યુવક જે જઈ રહ્યો હતો, કે માનવામાં આવી રહ્યું છે કે તેની ઉંમર લગભગ સત્તર વર્ષની આસપાસ હતી અને તે યુવકને ટક્કર મારી હતી. ટક્કર માર્યા બાદ તે યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો અને તેને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. અત્યારે દ્રશ્યોમાં બી તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે અહીંયા આગળ જે બાઇક છે તે બાઇક હું તમને દેખાડીશ કે આ જે હોન્ડા સાઇન બાઇક છે, આ જ બાઇકને જે ટક્કર છે તે આ થાર ગાડી દ્વારા જે મારવામાં આવી હતી અને જે બાઇક ચલાવતો જે યુવક હતો, જેનું સત્તર વર્ષની તેની ઉંમર હતી, તે યુવકને જે ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી. તે યુવકનું જો નામ કહું તો જયદીપભાઈ સોલંકી, એટલે કે જયદીપ સોલંકી નામનો યુવક હતો, તેને જે ટક્કર મારી હતી અને તે યુવકને સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. હાલ એમ ડિવિઝન પોલીસ છે તેને આ સમગ્ર બાબતને લઈને જે ફરિયાદ છે તે ફરિયાદ નોંધી છે. કાર ચાલક એટલે કે જે થાર ગાડી ચલાવનાર જે કાર ચાલક હતો તે કાર ચાલક જે કાર અહીંયા મૂકીને ફરાર થઈ ગયો હતો, ત્યારે ટ્રાફિક પોલીસ એમ ડિવિઝન દ્વારા આ સમગ્ર બાબતને લઈને ફરિયાદ નોંધવામાં આવી છે. ગઈકાલ રાત્રે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો છે તે પણ ઘટના સ્થળે દોડ્યો આવ્યો હતો. ત્યારે હાલ જે ફરાર કાર ચાલક છે તેને શોધવા માટેની જે તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Ahmedabad.